ફરીથી mehsana અર્બન બેંકને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે mehsana urban bank ચૂંટણીનો જે મામલો હાલ ચાલી રહ્યો છે તેના સમાચાર મળ્યા છે કે ચૂંટણીમાં ચર્ચાનું કેન્દ્ર રહેલા મિત્તલ પટેલ જે બદનક્ષીનો હવે દાવો કરશે. મિત્તલ પટેલ સામે વિશ્વાસ પેનલના ડીએમ પટેલે આરોપ લગાવ્યા છે. આરોપ એમને એવા લગાવ્યા છે કે બેંકના પૈસે મિત્તલ પટેલે જમીન ખરીદી હોય તેવા ડીએમ પટેલના આરોપ છે. ત્યારે મિત્તલ પટેલ હવે ડીએમ પટેલ સામે લીગલ કાર્યવાહી પણ કરશે. તેમને આ કાર્યવાહી આરંભી દીધી છે. ત્યારે સો કરોડનો દાવો કરશે મિત્તલ પટેલ. તો સાયબર પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી દેવામાં આવી છે. mehsana urban bank ચૂંટણીનો મામલો સામે આવ્યો છે અને આ મામલામાં જે ચર્ચાનું કેન્દ્ર રહ્યા છે એવા મિત્તલ પટેલના સમાચાર છે કે તેઓ હવે બદનક્ષીનો દાવો કરશે. મિત્તલ પટેલ સામે વિશ્વાસ પેનલના ડીએમ પટેલે આરોપ લગાવ્યા. આરોપ એવા લગાવ્યા છે કે બેંકના પૈસે તેઓએ જમીન ખરીદી હોય તેવા આરોપ છે. ત્યારે હવે મિત્તલ પટેલે ડીએમ પટેલ સામે લીગલ કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે.
ડીએમ પટેલ મારા ઉપર જે આક્ષેપ કરી રહ્યા છે એકદમ તદ્દન પાયા વિહોણા છે. મેં કોઈ અર્બન બેંકમાં લોન લીધેલી નથી અને મારા ઉપર જે કૌભાંડના આક્ષેપ કરી રહ્યા છે તો એના ઉપર હું કાયદેસર કાર્યવાહી કરવા જઈ રહ્યો છું. મારી સાયબર ક્રાઇમમાં અરજી પણ આપેલી છે અને સો કરોડનો દાવો માંડીશ મારા વકીલોની સલાહ લઈને.
એમનું કહેવું એવું છે કે તમે કરોડો રૂપિયાની લોન લઈને પછી તમે બેંકમાં ભરપાઈ નથી કરી અને તમારી સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહ્યા છે.
મેં કોઈ બેંકમાંથી લોન લીધેલી નથી અને મેં કોઈ કોઈ બેંકમાં એક રૂપિયાનો ભ્રષ્ટાચાર પ્રૂવ કરી આપો ને તો જાહેર જીવન છોડી દેવું એમ.
આ કાદવ જે તમારી ઉપર જે ઉછાળી રહ્યા છે એની પાછળનું કારણ શું હોઈ શકે?
એની પાછળનું કારણ તો મને કંઈ જણાતું નથી કે ભાઈ ડીએમ પટેલ આટલો પ્રતિષ્ઠિત માણસ આવું કૃત્ય કરી શકે એ મને માન્યામાં આવતું નથી એમ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.